શરદીઓની સૌથી હેલ્ધી અને ટેસ્ટી મીઠાઈ, જેનો એક પીસ ખાવ અને ભરપૂર વિટામિન, ઇમ્યુનિટી, કેલ્શિયમ અને આયર્ન મેળવો. હેલો ફ્રેન્ડ, આજે હું તમારા માટે લઈને આવ્યો છું કંદોઈ સ્ટાઇલ ગુંદર પાકની રેસીપી. આ ગુંદર પાક બનાવવા માટે ના તો ખાંડની જરૂર પડશે કે પછી ચાસણી કરવાની ઝંઝટ કરવી પડશે. શિયાળા સ્પેશિયલ ગુંદર પાક તો તમે ઘણીવાર બનાવ્યો હશે. આજે આપણે આ ગુંદર પાકને બનાવવા માટે કોઈ પણ જાતના લોટનો ઉપયોગ નહીં કરવો પડે અને પરફેક્ટ માપ સાથે તે પહેલી વારમાં જ એકદમ સોફ્ટ અને ટેસ્ટી તૈયાર થશે. આ ગુંદર પાકને એકવાર બનાવીને એક મહિના સુધી સ્ટોર કરી શકશો અને આખા દિવસમાં એક પીસ ખાશો તો હાડકાને મજબૂત કરવાની સાથે શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે વાયડી મોમ્સ કિચન ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકન જરૂરથી દબાવો નવા વિડીયો સૌથી પહેલા જોવા માટે. બાજાર જેવો ગુંદર પાક બનાવવા માટે પેનમાં એક કપ ઘી એડ કરી દઈએ અને ઘીને ગરમ થવા દઈએ. હવે મેં અહીંયા વજનમાં અઢીસો ગ્રામ અને એક કપ જેટલો ગુંદ લીધેલો છે. હવે ગરમ ઘીમાં થોડો ગુંદ એડ કરી દઈએ અને ગુંદને સતત હલાવતા જઈને ઘીમાં સારી રીતે તળી લઈએ. અહીંયા ગુંદને એક સાથે એડ નથી કરવાનો, થોડો થોડો ગુંદને એડ કરીને ધીમા ગેસ પર જ તળી લેવાનો છે. ગુંદ હાડકાને મજબૂત કરવાની સાથે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. તો અહીંયા આપણો ગુંદ સારી રીતે ફૂલી ગયો છે. હવે ચમચાની મદદથી ગુંદને લઈ લઈએ. તો અહીંયા આપણે બધા જ ગુંદને તૈયાર કરી લીધેલો છે. હવે તળાયેલા ગુંદમાં એક કપ જેટલો કાજુ અને બદામનો ભૂકો એડ કરી દઈએ, સાથે એક કપ જેટલું કોપરાનું છીણ લીધેલું છે. તો અહીંયા આપણે જે આ રીતના સૂકું નાળિયેર આવે છે તે લીધેલું છે, તેને ખમણીની મદદથી ઝીણું ખમણી લીધેલું છે. હવે તેને એડ કરી દઈએ અને ગુંદર પાકમાં ફ્લેવર માટે બે મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરી દઈએ. આ સિવાય તમે એલચી પાવડર અને જાયફળ પાવડર પણ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણા ગુંદ પાકનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલા ગુંદ પાકના મિશ્રણને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકો છો. અને જ્યારે ગુંદર પાક બનાવવું હોય ત્યારે ગોળ અને માવાના મિશ્રણને એડ કરીને ફટાફટ તૈયાર કરી શકો છો. તો તૈયાર થયેલા મિક્સર સાથે ગુંદર પાક બનાવી લઈએ. હવે ગુંદર પાકને બાઇન્ડિંગ આપવા માટે આપણે ગોળને મેલ્ટ કરવાનો છે. તો હવે તેના માટે જે પેનમાં આપણે ગુંદ તળેલો છે તે જ પેનમાં ફરી પાછું અડધા કપ જેટલું ઘી એડ કરી દઈએ. ઘી ગરમ થાય એટલે તેમાં એક કપ અને વજનમાં અઢીસો ગ્રામ જેટલો મોરો માવો એડ કરી દઈએ અને તેને સારી રીતે શેકી લઈએ. અહીંયા ગુંદર પાકમાં ઘીનું પ્રમાણ થોડું વધારે જ રાખવાનું છે. તો બજારમાં મળતા ગુંદર પાકમાં કોઈ પણ જાતના લોટ એડ નથી કરવામાં આવતો. આ ગુંદર પાકને માવા સાથે જ બનાવવામાં આવે છે. માવાને લીધે ગુંદર પાકમાં એક બાઇન્ડિંગ અને એક ટેસ્ટ મળે છે. તો લગભગ બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને માવો સારી રીતે શેકાઈ ગયો છે અને તેની સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને માવાને ઘીથી અલગ કરી લઈએ. તો અહીંયા આપણે માવાને કાઢી લીધેલો છે. હવે તે જ ઘીમાં એક કપ અને વજનમાં ત્રણસો ગ્રામ જેટલો ગોળ લીધેલો છે.
એડ કરીને ગોળને સારી રીતે ઓગાળી લઈએ. અહીંયા આપણે ગોળની ચાસણી નથી કરવાની, બસ આપણો ગોળ મેલ્ટ થઈને ઘીમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી જ કૂક કરવાનો છે. તો લગભગ બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ઘીમાં ગોળ સારી રીતે મેલ્ટ થઈને મિક્સ થઈ ગયો છે. હવે આ સમયે તૈયાર કરેલા માવાને ગોળના મિશ્રણમાં એડ કરીને બંને વસ્તુને એક એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે બંને વસ્તુને મિક્સ કરવાથી ગોળનું મિશ્રણ અને માવો બંને વસ્તુ એકબીજાથી સારી રીતે ભળી જાય છે અને એક સરખા પ્રમાણમાં થઈ જાય છે. તો લગભગ બે થી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને બંને વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તેની સાઈડમાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. મેલ્ટ થયેલા ગોળ અને માવાના મિક્સરને ગુંદર પાકના મિક્સરમાં એડ કરી દઈએ અને ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને ગુંદર પાકને સેટ કરવા માટે પ્લેટમાં આ રીતના બટર પેપર લગાવી દીધેલું છે. તમે તેની જગ્યાએ થાળીનો ઉપયોગ પણ કરી શકો છો. તેમાં ગુંદર પાકના મિશ્રણને એડ કરી દઈએ અને ચમચાની મદદથી એક સરખા લેવલમાં કરી લઈએ અને ગુંદર પાકને સેટ થવા માટે ચારથી પાંચ કલાક માટે રહેવા દઈએ, જેથી તે એકદમ સારી રીતે સેટ થઈ જાય. તો લગભગ છ કલાક જેવું થઈ ગયું છે અને ગુંદર પાકને જોઈએ તો તમે જોઈ શકો છો તે એકદમ સારી રીતે સેટ થઈ ગયો છે. હવે તેને પીસ કરવા માટે પ્લેટમાંથી ડીમોલ્ડ કરી લઈએ અને હવે છરીની મદદથી ગુંદર પાકના સ્ક્વેર પીસ કરી લઈએ. તો મેં અહીંયા ગુંદર પાકના પીસ કરી લીધેલા છે. એક પીસને હાથમાં લઈને જોઈએ તો તે એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. હાથેથી તોડીને જોઈએ તો તે ખાવામાં એકદમ સોફ્ટ આપણો ગુંદર પાક તૈયાર થયો છે અને ગુંદર પાકને બનાવવો પણ એકદમ સહેલો છે. તો ફક્ત અઢીસો ગ્રામ ગુંદમાંથી ડબ્બો ભરીને વજનમાં દોઢ કિલો જેટલો ગુંદર પાક તૈયાર થઈ ગયો છે. તૈયાર થયેલા ગુંદર પાકને એરટાઇટ કન્ટેનરમાં ભરીને બહાર દસ દિવસ માટે અને રેફ્રિજરેટરમાં એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. જો તમને અમારી આજની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોમાં એક લાઇક અને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે અમારા વિડીયોને ફ્રેન્ડ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.